Welcome to Shreejifood. હું છું મનીષા ઠક્કર. આજે આપણે ઘઉં અને બાજરીના લોટનો ઉપયોગ કરીને સાથે જ દરેકના ઘરમાં મળી જાય એવી સામગ્રીથી એકદમ સરસ ટેસ્ટી અને હેલ્ધી શક્કરપારા કેવી રીતે બનાવવા એ જોઈશું. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ.
સૌથી પહેલાં આપણે એક ફ્રાય પેન લેવાની અને એમાં 2 ચમચી સૂકી મેથીના દાણા એડ કરવાના. સૂકી મેથીને યુઝ કરતા પહેલાં કપડાથી લૂછી લેવાની છે. અને હવે આ મેથીના દાણાને આપણે ધીમા ગેસ ઉપર સરસ રીતે શેકી લેવાના છે. તમે કસૂરી મેથીના કે પછી લીલી મેથીનો ઉપયોગ કરીને કે પછી મસાલાવાળા શક્કરપારા તો ખાધા જ હશે, પણ આજે હું મેથડ તમારી સાથે શેર કરું છું. આ મેથડ એકદમ અલગ છે અને આ શક્કરપારા ખૂબ જ ટેસ્ટી લાગતા હોય છે, તો તમે એકવાર જરૂર ટ્રાય કરજો. મેથીને આ રીતે હલાવતા રહેવાનું અને આને ધીમા ગેસ ઉપર જ શેકવાનું છે. જેમ જેમ મેથી શેકાતી જશે એમ આ રીતે એનો કલર પણ બદલાવા લાગશે. આને આપણે આછા બદામી કલરની શેકવાની છે, વધારે પડતી કાળા કલરની નહીં શેકી દેવાની. તો હવે આ મેથી સરસ રીતે શેકાઈ ગઈ છે. આનાથી વધારે આને ડાર્ક કલરની નહીં શેકવાની. તો હવે મેથીને થોડી ઠંડી થવા દેવાની છે, પછી આગળની પ્રોસેસ કરવાની. તો મેથી ઠંડી થાય ત્યાં સુધીમાં આપણે લોટ ચાળીને મસાલા એમાં એડ કરી દેવાના છે. તો સૌથી પહેલાં એક વાસણમાં આપણે 1.5 કપ બાજરીનો લોટ લેવાનો. આ શક્કરપારા ઘઉંનો લોટ અને બાજરીનો લોટ ઉપયોગ કરીને બનાવવાના છે. પછી આમાં એટલા જ માપમાં એટલે કે 1.5 કપ ઘઉંનો ઝીણો લોટ ઉમેરવાનો. હવે લોટમાં જ આપણે મસાલા કરી દેવાના. તો સૌથી પહેલાં 2 ચમચી જેટલા તલ ઉમેરવાના છે. તલની ક્વોન્ટિટી થોડી વધારે રાખવાની. આની સાથે જ અડધીથી પોણી ચમચી જેટલું કે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું. પછી અડધી ચમચી હળદર અને 1 ચમચી કે તમે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે લાલ મરચું એડ કરવાનું. અહીંયા લીલા મરચાંનો ઉપયોગ નથી કરવાનો, એટલે લાલ મરચાંની ક્વોન્ટિટી એ પ્રમાણે રાખવાની. મોવણ માટે 3 ચમચી તેલ એડ કરવાનું. આમાં મોવણની ક્વોન્ટિટી આનાથી વધારે નથી રાખવાની. સાથે જ 3 ચમચી ગોળનો ભૂકો ઉમેરવાનો. ગોળના બદલે તમારે ખાંડ લેવી હોય તો પણ લઈ શકાય. હવે જે મેથી આપણે શેકીને રાખી છે એ પણ ઠંડી થઈ ગઈ છે, તો ખલમાં એને અધકચરી વાટી લેવાની. આનો ફાઇન પાવડર નથી બનાવવાનો. આપણે મેથીને શેકીને યુઝ કરી છે એટલે આનો પાવડર બનાવવામાં વાર નથી લાગતી. અને આ રીતે ખલમાં જ આનો અધકચરો પાવડર કરવાનો, મિક્સરમાં એનો પાવડર નથી બનાવવાનો.
આ રીતે કરવાથી થોડા મેથીના દાણા આખા રહેશે અને થોડો એનો પાવડર બનશે. જે લોકોને મેથી ના ભાવતી હોય એને પણ આ શક્કરપારા ખૂબ જ પસંદ આવશે, કેમ કે અહીંયા આપણે મેથીને શેકીને યુઝ કરી હોય એટલે આમાં બિલકુલ પણ કડવાશ નથી રહેતી. તો નાના બાળકોને કે જે લોકોને મેથી ના ભાવતી હોય એને પણ જો તમે આ શક્કરપારા ખાવા માટે આપશો તો એમને પણ ખૂબ જ ભાવશે. તો આ રીતનો એનો પાવડર બનાવી દેવાનો. હવે આ પાવડરને આ લોટમાં એડ કરી દેવાનો છે. આમાં જ આપણે ખટાશ માટે એક લીંબુનો રસ એડ કરવાનો. હવે પહેલાં બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરવાની અને પછી આમાં પાણી એડ કરવાનું છે. તો આ રીતે બધી વસ્તુ મિક્સ થઈ જાય એટલે થોડું થોડું પાણી ઉમેરીને આનો રોટલી કરતાં સહેજ કઠણ લોટ બાંધીને તૈયાર કરવાનો છે. આ રીતે લોટ બંધાઈ જાય એટલે સહેજ તેલવાળો હાથ કરીને લોટને સરસ રીતે મસળી લેવાનો અને પછી આને ઢાંકીને 15થી 20 મિનિટ માટે રહેવા દેવાનો છે. 20 મિનિટ પછી લોટને ઉપયોગમાં લેતા પહેલાં મસળી લેવાનો. હવે આમાંથી એક મોટો લુવો બનાવી દેવાનો છે. ફ્રેન્ડ્સ, તમને જો મારી આજની રેસીપી પસંદ આવે તો રેસીપીને લાઇક કરી આવી જ નવી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે ઘઉંના લોટનું અટામણ લઈને આમાંથી પાતળી રોટલી વણવાની અને સાથે જ આને તળવા માટે તેલ પણ ગરમ થવા મૂકી દેવાનું. તો યુઝ્યુઅલી દરેકના ઘરમાં મળી જાય અને દરેક સિઝનમાં બનાવીને ખાઈ શકાય એવા શક્કરપારા છે. જો તમારો લોટ પ્રોપર બંધાયો હશે તો તમારે ફરીથી અટામણ લેવાની જરૂર નહીં પડે અને આ રીતે જ એકદમ સરસ મોટી રોટલી વણાઈ જશે. પછી આને કટ કરી લેવાનું. તો ચપ્પાથી કે પછી પીઝા કટરથી આને કટ કરવાનું. તમારે નાના કે મોટા જે પણ સાઇઝના શક્કરપારા બનાવવા હોય એ પ્રમાણે આને કટ કરી દેવાનું. તો હવે જે તેલ ગરમ થવા માટે મૂક્યું છે એને પણ ચેક કરી લેવાનું. તો શક્કરપારા તળવા માટે તેલ પ્રોપર ગરમ થયું છે કે નહીં એ ચેક કરવા માટે થોડો લોટ આમાં નાખવાનો અને લોટ ધીરેથી તળાઈને ઉપર આવે એટલું ગરમ તેલ આપણને જોઈશે. તો આ રીતે ડાયરેક્ટ પાટલી ઉપરથી જ આપણે શક્કરપારા તેલમાં એડ કરી દેવાના છે. અત્યારે આને હલાવવાના નથી, એની જાતે જ એને થોડા ફ્રાય થવા દેવાના અને ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખવાની છે. આ તળાય ત્યાં સુધીમાં બીજી રોટલી પણ વણીને તૈયાર કરી દેવાની. તો આ રીતે આને તળતા જવાનું ને વણતા જવાનું. વધારે ક્વોન્ટિટીમાં તમે બનાવતા હોય તો તમે પહેલાંથી એ રોટલી વણીને રાખી શકો છો અને પછી એક સાથે પણ એને તળી શકાય. આ રીતે આ થોડા તળાય પછી એને ફેરવવાના. હવે વચ્ચે વચ્ચે જરૂર લાગે ત્યારે એને ફેરવતા રહેવાનું. આ રીતે શક્કરપારા થોડા તળાઈ જાય એટલે ગેસની ફ્લેમ થોડી વધારી દેવાની. આ રીતે બનાવેલા શક્કરપારા 15થી 20 દિવસ સુધી સારા રહેતા હોય છે. તો જો બાળકોના લંચ બોક્સ માટે તમારે આને બનાવીને રાખવા હોય તો તમે આ બનાવીને રાખી શકો છો. પણ જ્યારે પણ કોઈ નાસ્તાને બનાવીને સ્ટોર કરવાનો હોય ત્યારે સિંગતેલમાં એને ફ્રાય નહીં કરવાનું. જેમ જેમ શક્કરપારા તળાતા જશે એમ તેલમાંથી બબલ્સ પણ ઓછા થતા જશે, સાથે જ તમને એનો કલર પણ બદલાયેલો લાગશે.
તો આ શક્કરપારાને પરફેક્ટ અને એકદમ ટેસ્ટી બનાવવા માટે જે મેથી આપણે શેકીએ છીએ એમાં ખાસ ધ્યાન રાખવાનું અને આને તળતી વખતે તેલના ટેમ્પરેચરનું અને ગેસની ફ્લેમનું ધ્યાન રાખવાનું છે. આ રીતે શક્કરપારા આછા બદામી કલરના અને ક્રિસ્પી તળાઈ જાય એટલે એને કાણાવાળા વાસણમાં લઈ લેવાના. આનાથી વધારે ડાર્ક કલરના આને ફ્રાય નહીં કરવાના. આ શક્કરપારા ઠંડા થઈ જાય એટલે તમે આને ડબ્બામાં ભરીને 10થી 15 દિવસ સુધી સ્ટોર કરી શકો છો. તો તમે પણ આ રીતે આ ટેસ્ટી અને હેલ્ધી શક્કરપારા બનાવીને જરૂર ટ્રાય કરજો.